આજે ભાદરવા વદ અમાસ એટલે સર્વ પિતૃઓમાં દામોદર કુંડ ખાતે મોટી સંખ્યામાં લોકોએ કર્યું પિતૃ તર્પણ. Story report by Paresh Budhbhatti, Junagadh.
હું લીરીબેન પડછા. અહીંયા દામોકુંડ કુંડે દર અમાસે બધા માણસો આવે છે. શ્રાવણ મહિનાની અમાસને દિવસે આવે છે. ભાદરવા મહિનાની અમાસનું વધારે મહત્ત્વ છે, એટલે અહીંયા પિતૃનું બધું કાર્ય કરવા બધા લોકો આવે છે અને પાણી રેડે છે, દામોકુંડમાં નાહે છે. ચાર ધામની જાત્રા કરી હોય તો દામોકુંડ તો આવવું જ પડે માણસને. દામોકુંડનું એટલું મહત્ત્વ છે.
આજે ભાદરવા માસે પિતૃપક્ષ અમાસે પિતૃને મોક્ષ આપવા માટે દામોદર કુંડ પિતૃને પાણી રેડવા માટે આવેલા હતા, જેને મોક્ષ અર્થે કલ્યાણ થાય અને સર્વને પરિવારને સુખ શાંતિને સમૃદ્ધિ આપે તેવી પ્રાર્થના સાથે જય માતા.
આ દામોદર કુંડનું શું મહત્વ છે, કેટલી ભીડ હતી?
દામોકુંડમાં અમાસને દિવસે લગભગ લાખો માણસો પિતૃઓને પાણી રેડવા માટે મોક્ષાર્થે આવતા હોય છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.